નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, રામ રામ. હું આવી ગયો છું તડકેશ્વર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં. આવતીકાલે હનુમાનજી મહારાજના સાનિધ્યમાં રૂઢી સંસ્કૃતિની વાતો લઈને આવો સરસ મજાનો લોક ડાયરો, અને મને આનંદ એ છે કે મારા વાલા આદિવાસી ભાઈઓની વચ્ચે આજે મને બોલવાનો અવસર મળશે. જે ધરતીમાં મા શબરી અહીંયા આવીને વસ્યા છે, મા શબરીએ ભજન કર્યું છે, ભગવાન રામ એના ચૌદ વર્ષના ગાળામાં નવધા ભક્તિની વાતો આ ધરતીમાં આવીને મા શબરીએ કરી છે. અને એ જ ભૂમિમાં મારા વાલા આદિવાસી ભાઈઓના આ રૂડા સાનિધ્યમાં, હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આવો આવતીકાલે એટલે ત્રેવીસ તારીખના હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આપણે સાથે મળીને આનંદ કરીએ. અને મને અતિ ગમતો જે શબ્દ છે, અમારે મા મોગલમાં પણ એક શબ્દ, માડી તે તો આદિ રે અનાદિનો ઓઢ્યો ભેળિયો. એટલે આદિ અનાદિ, જે વખતમાં ભગવાન રામ હતા, આ આ આ વસેલી ભૂમિ નથી, આ તો આદિ અનાદિથી વસેલી ભૂમિ છે. અને એના વસનારા આપણા જે બધા જે આદિવાસી ભાઈઓ છો, આપને હું રાજી કરવા આવ્યો છું. આવો ચોક્કસ આપણે મળીએ. દરેક ભાઈઓને મારા જય જોહાર, જય આદિવાસી.